કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના જન્મદિનને લઈ surat નવી સિવિલ હોસ્પિટલે ઈ રિક્ષાનું અર્પણ કરાયું હતું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે નવી સિવિલ હોસ્પિટલના ઈ રિક્ષા અર્પણ કરવામાં આવી હતી. surat નવી સિવિલ હોસ્પિટલમાં કેમ્પસ મોટું હોવાથી દર્દીઓને એક બિલ્ડિંગથી બીજી બિલ્ડિંગ સુધી જવા હાલાકી પડતી હોય, જેને લઈ નવી સિવિલ હોસ્પિટલમાં ઈ રિક્ષા અપાતા હવે દર્દીઓને રાહત થશે. હવે ઈ રિક્ષાથી દર્દી સહિતના દર્દીના સગા એક બિલ્ડિંગમાં અન્ય બિલ્ડિંગમાં સુધી સમયસર પહોંચી શકશે.
ઈ રિક્ષા અર્પણ કરવામાં આવી.
જી, આજે શું કાર્યક્રમ કરવામાં?
હવે જે સિવિલ હોસ્પિટલની
ગતરોજ જલ શક્તિ કેન્દ્રીય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ હતો. સાહેબ દ્વારા ગોલ્ફ ગાડી અને નગરસેવક બ્રજેશ ઉનડકટ દ્વારા એક ઈ રિક્ષા સિવિલ હોસ્પિટલને અર્પણ કરવામાં આવી. આદરણીય સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ હંમેશા વર્ષોથી તેઓ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ઉજવે છે. સિવિલ હોસ્પિટલમાં તેઓ દ્વારા અનેક સાધનો, અનેક સુવિધાઓ મળી છે, અનેક બિલ્ડિંગો પણ તેઓ દ્વારા મદદરૂપ મળી છે. સિવિલ હોસ્પિટલની બિલ્ડિંગનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે બે બિલ્ડિંગ વચ્ચેનું અંતર એક કિલોમીટર જેટલું હોય, અનેક દર્દીઓ સિવિલ હોસ્પિટલના ગેટ પર આવે બીજી બિલ્ડિંગમાં જવા માટે, ત્યારે આ રિક્ષા ખૂબ આશીર્વાદરૂપ થશે. કેમ કે પાંચ હજાર જેટલી ઓપીડી હોય છે અને બારસો દર્દીઓ નિયમિત દાખલ હોય છે, ત્યારે સિનિયર સિટીઝનો, દર્દીના સ્નેહીજનો અને દર્દીઓ માટે આ ખૂબ આશીર્વાદરૂપ છે. એ રિક્ષા થવા આ સિવિલ હોસ્પિટલ ખાતે એક છે અને બે વધુ બે પ્રાપ્ત થવાથી ઘણી સરળતા રહેશે અને પાંચ વર્ષ સુધી નવી બિલ્ડિંગનું નિર્માણ કાર્ય ચાલશે, તે તે સમય સુધી આ બંને ગાડીઓ ખૂબ ઉપયોગી થશે. ત્યારે હું આદરણીય સી આર પાટીલ સાહેબનો પણ આભાર વ્યક્ત કરું છું અને નગરસેવક એવા બ્રજેશ ઉનડકટનો પણ આભાર વ્યક્ત કરું છું કે આ બે ગાડી મળવાથી સિવિલ હોસ્પિટલને ખૂબ ઉપયોગી થશે. આભાર.